તો આ તરફ રાજકોટમાં એક ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બ્લાસ્ટ થયો છે. TVS કંપનીની ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બ્લાસ્ટ થયો. સ્કૂટરને ચાર્જિંગમાં મૂક્યો હતો તે સમયે બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થતાં ઘરની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. ઘરનું તમામ વાયરિંગ પણ બળી ગયું છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. TVS કંપનીએ યોગ્ય જવાબ ન આપ્યાનો આક્ષેપ. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કેટલા સમય પહેલા Electric Scooter ખરીદ્યું હતું અને TVS કંપનીને જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે તેમણે શું જવાબ આપ્યો?
લવ જેહાદનો મુદ્દો રાજકોટમાં ગાજ્યો છે અને
જી મયુર, લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ રાજકોટમાં આ ઘટના બની છે. TVS કંપનીનું જે સ્કૂટર હતું તે ચાર્જિંગમાં મૂકવામાં આવ્યું હતું અને તેમાં બ્લાસ્ટ થતા ઘરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે વાયરિંગ બળી ગયું છે. ઘરમાં ઘરવખરીને પણ નુકસાન થયું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જ્યારે TVS કંપનીને આ અંગે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે એમાં તેઓ જવાબદાર નથી, કોઈ પણ જવાબ આપ્યો નહીં.